Everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. સવાર સવારમાં થઈ ગયા છે 7:45 અને જાનવીબેન જો, જીયાના અને ડેડી અને Janvi ready for the school. Yesterday તો એને કોટ નહોતો પહેર્યો, બહુ ઠંડી હતી, આજે તો પહેરી લીધો છે. જો, હાલ હાલ હાલ. કે જાનુ, જય સ્વામિનારાયણ કે તો જાનુ, મને જય સ્વામિનારાયણ કે તો. એ સવાર સવારમાં લે તો.
જીયાના મમ્મી યારે.
રોડ ક્રોસ કરીને સામે ગયો. જો, જાનુબેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે, હે ને જાનુ? ચાલો.
There's two people in the car.
Yes. તો જો, હું પાછી ઘરે ફરી પાછી 11 વાગી ગયા છે, જાનવીને લેવા માટે નીકળી ગઈ છું. કારમાં છું, વેઇટ કરું છું રિમ્પલની, because એ હમણાં આવતી હશે. અને ઘરે જો કચરા પોતા અને કપડાં અને બધું ઊંચા નીચું મૂકી રહી અને આ લોકો સ્કૂલે ગયા હોય એટલે બધું જેમ તેમ પડ્યું હોય, વાસણને બધું કરી રહી ત્યાં પછી વિડીયો એડિટિંગ કરીને vlog મૂકી દીધું તમારી માટે. આઈ નો કે વચ્ચે થોડો ગેપ હતો, પણ ટ્રાય કરશું આપણે એવરી ડે તમને vlog મળી રહે એના માટે. અને એ વ્લોગને બધું એડિટિંગ કરીને એડ કરી દીધું છે. પછી બસ થોડી વાર ટીવી એન્જોય કર્યું, ત્યાં તો પાછું સ્કૂલનો ટાઈમ થઈ ગયો, because 3 કલાક તો ક્યાં નીકળી જાય ને કંઈ ખબર જ ન પડે, એકદમ જલ્દી જલ્દી ટાઈમ જતો રહે છે. અને ઠંડી જો, બેક ટુ નોર્મલ, કોટ પાછો કાઢી લીધો છે આપણે. વચ્ચે સમર હતો એટલે વોશ કરીને મૂકી દીધો હતો, કારણ કે રોજ પછી એવરી ડે સમરમાં આપણે બીજા હુડીઝને બધું પહેરતા હોય તો કોટ ખોલી ખોટી નડે, રોજ કોટની જરૂરત લગભગ સમરમાં પડે જ નહીં. એટલે પાછું હવે સવારમાં હુડી પહેરીને ગઈ હતી તો બહુ ઠંડી લાગતી હતી, એ પાછું આપણે કોટ બોટ કાઢી લીધો છે. અને જાનવીને યસ, આજે સવારે હું મૂકવા ગઈ ને તો એને સીધું દોડીને પ્લેગ્રાઉન્ડમાં જવું હતું. પ્લેગ્રાઉન્ડમાં લોકો શરૂઆતમાં ન જવા દે, પહેલાં ક્લાસરૂમમાં લઈ જાય, પછી લોકોનો પ્લે ટાઈમ થાય ત્યારે બહાર લઈ જાય. તો આજે એને નહોતું જવું, આજે રડતી હતી. માંડ માંડ ટીચરે પકડી, ટીચર કે મૂકી દઉં, હું પકડી લઈશ એમ. એણે પકડી રાખી, પછી તેડી રાખી, ઘડીક રડી હશે, પછી મને લાગે એ લોકો ગેટ બંધ કરી દે ને પછી વાંધો નહીં, because સવારમાં હજી બધા કિડ્સ આવતા હોય ત્યાં સુધી ગેટ ખુલ્લો હોય એટલે એ લોકો એક છોકરાઓને બહાર ન મૂકી શકે, because નાના હોય ને ખબર ન પડે તો દોડીને બહાર જતા રહે. એટલા માટે એ લોકો એવું પ્રિફર કરે કે ક્લાસરૂમમાં રાખે. હોપફુલી પછી તો એમ તો ચૂપ થઈ ગઈ હશે, બધા કિડ્સ અંદર આવી ગયા હોય ને ખાલી ટીચર હોય એટલે આપણને જોવા ત્યાં સુધી વધારે પેલું કરે. Hopefully she would be fine. જોઈએ, હમણાં જઈને આપણે પૂછશું ટીચરને કે આજનો દિવસ કેવો રહ્યો, because કાલે તો એને વાંધો નહોતો, ફર્સ્ટ ડે હતો એટલે એકદમ જ દોડીને જતી રહી. એને એમ કે રમવાનું હશે. પહેલાં એકવાર સ્ટે એન્ડ પ્લેમાં ગયા હતા તો ત્યાં એને મજા આવી હતી, પણ ત્યારે તો આપણે સાથે હોઈએ ને ત્યારે તો એ લોકો ગમે તે જે એક્ટિવિટી કરવી હોય એ કરવા દે છોકરાઓને. પણ હવે તો પછી એ લોકોના શેડ્યુલ પ્રમાણે ચાલે. તો બસ એવી રીતે છે. જોઈએ, હમણાં આગળ આગળ તમને બતાવતી જાઉં. જાનુ આવી ગઈ છે સ્કૂલેથી ઘરે. I mean, હજી તો સ્કૂલે જ છીએ અને look at her, she is perfectly fine. થોડીક વાર 2-5 મિનિટ રડી હશે, પછી મેં ટીચરને પૂછ્યું હતું કે ના, પછી તો she was okay. એ તો ફર્સ્ટ ટાઈમ હોય અને છોકરાઓને કેવું હોય, they expected to play outside ને એવી રીતે. પણ સવારમાં તો 10-15 મિનિટ્સ એ લોકો જ્યાં સુધી બધા કિડ્સ આવી ન જાય ત્યાં સુધી એ લોકો ક્લાસરૂમમાં રાખે, પછી બીજી બધી એક્ટિવિટીઝને કરાવતા હોય એટલા માટે. હે ને જાનુ? એ જાનુડા, <laughs> જો જો, she is perfectly fine. હવે કાંઈ પ્રોબ્લેમ નથી. અને વેધર જો આમ ઠંડી છે, પણ અત્યારે એટલો મસ્ત તડકો નીકળી આવ્યો છે, તો ઠંડી ને ગરમી ને બધું મિક્સ થાય છે ને જાનુ? તો જો વાગી ગયા છે 5:45 અને થઈ ગયો છે રસોઈનો ટાઈમ. જીયાનાને આજે આફ્ટર સ્કૂલ ટ્યુશન હતું, તો એને એક ફ્રેન્ડ આવ્યો હતો, તો એ લોકો ટ્યુશનમાં હતા ત્યાં સુધી અને મમ્મી સાથે હું થોડીક વાર બેઠી હતી, જાનવી રમતી હતી. થોડીક વાર બપોરે જાનવીને સુવડાવી દીધી હતી. પછી હવે જો એનું ટ્યુશન ફિનિશ થયું છે તો એ પ્લે રમકડાથી રમી રહી છે. અને મેં કીધું આજે મારે રસોઈમાં કાંઈ બહુ કરવાનું નહોતું, એટલે શાક મેં ઓલરેડી જો કોબીનું સુધારીને રાખ્યું હતું, તો કોબીનું શાક અને રોટલી જ કરવી છે. તો આપણે તેલ આવી ગયું છે, શાક વઘારી લઈએ. કરીશું રાઈ, જીરું. અહીંયા જો લોટે વચમાં કાઢીને બધી પ્રિપેરેશન કરતી જતી હતી. રાઈ કકડી જાય પછી આપણે કરશું હિંગ, હળદર, અને શાક.
જો મેં આમાં સોલ્ટ અને ટમેટા એડ કરી દીધા છે. થોડીક વાર તેલમાં ચડવા દઈ. એ ક્યાં જાઓ છો તમે બે?
No, just bring us slippers.
હે, Okay, મેં કીધું ક્યાંય જતા નથી ને. આ જાનો ક્યાં જાય છે? બેગ લીધી ને શૂઝ પહેરીને શું છે બધું? ક્યાં જવું છે તારે? હે, ઊંધું છે, ઊંધું છે, આ પગમાં પહેર. હા, ગુડ. જે તું શું કરે છે? What do you want? હે, જાઓ રૂમમાં રમો શાંતિથી ઘડીક વાર. રેવા દે, સિક્કો દીદી મોઢામાં નાખશે, મૂકી દે પ્લીઝ.
શું બનાવ્યું? કેમ?
આજ મને બહુ એવું થાય છે, ખબર નહીં, મને એમ થાય છે કોકને બે ચાર વેલણ મારું.
આ તો બહાર કાળિયા બેઠા ને મારી આવી.
એને મરે, એ આપણને આપણે વેલણ મારી ચાકુ ઘુસાડી દે. ક્યાં બેઠા કાઢે?
અમે બાકડે બેઠા હતા.
રોટલી કરું છું, રોટલી છે, કોબીનું શાક, સલાડ ને છાશ, અને પાપડ ખાવું હોય તો
શેકી નાખો, શેકી નાખો.
શેકી દઈએ. નખાય નહીં, શેકી લેવાય. હું છે ને હોસ્ટેલમાં ભણતી ને, કોલેજમાં હતી ત્યારે અમારા હોસ્ટેલના જે રેન્કર શું કહેવાય, જે ધ્યાન રાખતા હોય ને હોસ્ટેલનું, એ ફેમિલી ત્યાં નીચે જ રહેતા હતા. અમે એને માસી કહેતા. એ માસી એક દિવસ કંઈક અમે વાત નીચે રસોઈની વાત થઈ ને, તો મેં કીધું રસોઈ કરી નાખવાની એમ. તો નાખવાની હું શબ્દ બોલીને તો એ કહે કે આજે આ સંધ્યાનો સમય છે અને હું તને એક શિખામણ આપું છું, તારી ગાંઠ બાંધી લેજે. અને મેં એ ગાંઠ બાંધી લીધી છે, હું ભૂલીશ નહીં. એ કે ક્યારે પણ રસોઈની કે કાંઈ પણ વાત જમવાની તમે વાત કરતા હોય ને, તો કોઈ દિવસ નાખી લેવું એમ નહીં બોલવાનું, નાખી દો એમ નહીં બોલવાનું. આપણે નાખવાનું નથી, કરી નાખો એમ નહીં કહેવાનું, કરી લ્યો એમ કહેવાનું, કાં કરી લવ એમ કહેવાનું એમ.
એવું એવું.
હા, એવું. Because ફૂડને તમે ક્યારે એવી રીતે અનાદર ન કરી શકો એમ. તો એ મેં ગાંઠે બાંધી લીધું છે અને આજે એ મેં મારું ધ્યાન તમને ટ્રાન્સફર કર્યું છે. તો જે જે લોકો રસોઈને કરી નાખવું બોલે છે એ આજથી કરી લેશું એમ બોલજો, બરાબર ને?
હા
હા, થાળ બાકી છે તો તમે કૃપયા કરીને થાળ કરી લેશો,
હા, કરી લઈ.
પછી જમવા બેસી જાય. અને આ બે માતાજી તો જો ગોઠવાઈ ગયા ટેબલ ઉપર.
હા,
જાનવી, ટેબ્લેટ ધીમું રાખો જરાક.
એ જીયાના.
કોનો અવાજ લાઉડ છે? જેનો લાઉડ હોય ને ધીમું કરો, ધીમું કર. હાલો હાલો, થાળ કરી લ્યો, પછી જમી લઈએ.